રાજસ્થાનમાં અનેક ઠગાઈ આચરનારા મહાઠગ એવા સુરતમાં કરતબ કરવાના ગણતરીના કલાકોમાં જ ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાઈ જવા પામ્યો હતો. તો મહાઠગ પરિચિત વ્યક્તિઓના નામે વેપારીઓને ફોન કરી ઠગાઈ આચરતો હતો. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ શહેરમાં વેપારીઓ સાથે ઠગાઈ આચરાતી રહી હોય જેને લઈને તપાસ પણ કરાઈ રહી છે. જેમાં ગઈકાલે 24મી ફેબ્રુઆરી ગુરુવારના રોજ બપોરના સમયે સુરતના જ્વેલર્સના વેપારી દીપક ચોકસીને એક અજાણીએ ફોન કરી, "मैं एमएलए पाली राजस्थान से बोल रहा हूँ। हम फैमिली के साथ सूरत आए हुए और सूरत से ज़्यादा मात्रा में गोल्ड ज्वेलरी खरीदना का है। हमने हमारे तरीकों से ऑनलाइन सर्च किया तो आपका नाम मिला है।" અને તેમ કહી બીજી વખત ફરી ફોન આવ્યો હતો કે તેમના સંબંધીને અમદાવાદ ખાતે દવાખાનાના કામ અર્થે રૂપિયા 5 લાખ જોઈએ છે, તો તમે મોકલી આપો, અમે સાંજે આવી તમારા હિસાબ સાથે કરી દઈશું અને તમને કોઈની પણ રેફરન્સ જોઈતો હોય તો મને કહેજો, હું તેઓ પાસે રેફરન્સ અપાવીશ. પરંતુ દીપકભાઈને લાગેલ કે કોઈ તેમની સાથે ઠગાઈ કરવાનું સારું ફોન કરેલ છે, તેથી તેઓએ પોલીસ કમિશનરની સંપર્ક કરી તેઓ સાથે બનેલી હકીકત જણાવતા સુરત પોલીસ કમિશનરે ક્રાઇમ બ્રાન્ચને આ અંગે જાણકારી આપી હતી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે દીપકભાઈનો સંપર્ક કરતા તેઓ સાથે બનેલી હકીકત જણાવતા ક્રાઇમ બ્રાન્ચે વર્કઆઉટ કરી આરોપી રાજસ્થાનના ઠગ સુરેશ ઉર્ફે ભેરિયા ઘાંચીને સુરત રેલવે સ્ટેશન પાસેથી ઝડપી પાડ્યો હતો. મહાઠગ સુરેશ ઉર્ફે ભેરિયા ઘાંચીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે પોતે છેલ્લા 10 વર્ષથી આ પ્રકારે ઠગાઈ કરે છે. પ્રથમ ગૂગલ પરથી રાજસ્થાનના મહાનુભાવોનો નંબર મેળવી રાજસ્થાનના અલગ અલગ શહેરોમાં જઈ તેના વેપારીઓના ફોન નંબરો મેળવી તેઓને ફોન કરતો અને પ્રથમ મહાનુભાવોનો સંબંધી છે અને સાંજે દુકાને ખરીદી કરવા આવશે, બાદમાં ફરી ફોન કરી સંબંધીને અન્ય અન્ય બીજા શહેરમાં અર્જન્ટ રૂપિયાની જરૂર છે તેમ કહી આંગળીયા મારફતે વેપારી પાસે રૂપિયા ટ્રાન્સફર કરાવી વેપારીઓ સાથે ઠગાઈ આચરતો હતો. આ પ્રકારે ઠગે રાજસ્થાનના અલગ અલગ શહેરોમાં 60 પણ ઠગાઈ આચરી છે. 10 દિવસ પહેલા જયપુર જેલમાંથી છૂટી રાજસ્થાન જયપુરથી પાલી અને પાલીથી બસમાં દિલ્હી જઈ દિલ્હીથી પ્લેનમાં સુરત આવી ઠગાઈ આચરવાનો પ્લાન કર્યો અને કબૂલાત કરી છે.
સુરત શહેર ગુજરાત રાજ્યનું એક આર્થિક નગર છે, જેની અંદર ઘણી બધી ફાઇનાન્શિયલ એક્ટિવિટી ચાલતી હોય છે. આ તમામમાં પોલીસ કમિશનર સાહેબ તરફથી કોઈ ઠગવૃત્તિ અથવા તો કોઈ ચીટિંગ ના થઈ જાય તે બાબતની તકેદારી રાખવા માટે પોલીસને તેમજ ક્રાઇમ બ્રાન્ચને અવારનવાર સૂચનાઓ પણ સાહેબ તરફથી કરવામાં આવેલી હોય છે. આવી જ એક એક્ટિવિટીના ભાગરૂપે ગઈકાલે તારીખ 24 ફેબ્રુઆરી 2022ના રોજ પાર્લે પોઈન્ટ ખાતે આવેલા એક જ્વેલર્સના માલિક દીપકભાઈ ચોકસીને એક અજાણ્યા નંબરથી ફોન આવેલો હતો અને એમને ફોન કરનારે પોતે પાલીના એમએલએ તરીકે પોતાની ઓળખ આપી હતી અને ઓળખ આપ્યા બાદ જણાવ્યું હતું કે હું આજે સુરત મારા રિલેટિવ સાથે આવવાનો છું અને તમારું નામ અમને મળ્યું છે કે તમારે ત્યાં સારી જ્વેલરી મળે છે, તો અમે મોટા પ્રમાણમાં તમારે ત્યાંથી ખરીદી કરવાના છીએ.
થોડા સમય બાદ ફરીથી જ એમનો જ નંબર ફોન આવેલો હતો કે અમે સાંજ સુધીમાં તમારા ત્યાં ખરીદી કરવા આવી જઈશું અને પરંતુ કે અમારા એક સંબંધીને અમદાવાદમાં તાત્કાલિક થોડાક પૈસાની જરૂર પડી છે, તો જો આપના તરફથી એ પૈસા ત્યાં મોકલી આપવામાં આવે તો અમે સાંજે જ્યારે ખરીદી કરવા આવીશું ત્યારે એ પૈસા તમને પાછા પરત આપી દઈશું. અને આમ કરી અને એમને પૂછતા કે કેટલા પૈસાની જરૂર છે, 5 લાખ રૂપિયાની જરૂર છે અમદાવાદ ખાતે, તેવું તેમણે જણાવ્યું હતું. આવી રીતે પૈસાની માંગણી કરતાં જ જે દીપકભાઈ છે એમને થોડો શક ગયો હતો કે આવી રીતે પૈસા માગવા એ થોડું અજુગતું એમને લાગ્યું હતું. અને વધારામાં જે નંબર ઉપરથી એમને ફોન આવ્યો હતો એમને પોતાના ટ્રુ કોલરમાં ચેક કરતાં એમાં પાલી એમએલએ એવું ફ્લેશ પણ થતું હતું, એટલે એમની શંકા વધારે ઘેરી બની હતી કે આ કોઈ ઠગ વ્યક્તિ પ્રયત્ન કરી રહ્યો છે એમની સાથે ચીટિંગ કરવાનો. આ બનાવ બનતા તુરંત એમને પોલીસ કમિશનર સાહેબશ્રીનો સંપર્ક કર્યો હતો અને કીધું હતું કે આ રીતે મારી સાથે કોઈ ઠગવૃત્તિ કરી રહ્યું એવું લાગી રહ્યું છે. કમિશનર સાહેબની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક આની અંદર આ ફરિયાદીને બોલાવી અને એમનો ગુનો નોંધ્યો હતો અને ગુનો નોંધી અને એમના મળેલા નંબર અને બીજા ટેકનિકલ આધારો પરથી ગણતરીના કલાકોની અંદર જ સુરત શહેરમાં રેલવે સ્ટેશન પાસેથી આ આરોપીને શોધી કાઢેલો હતો. જે આરોપીનું નામ છે સુરેશ ભવરલાલ ઘાંચી, 33 વર્ષના, તે મૂળ રાજસ્થાન પાલી જિલ્લાના છે. આમ અને એની પ્રાથમિક પૂછપરછ કરતાં આ આરોપી આ જ પ્રકારના લગભગ 60 જેટલા ગુનાઓમાં ઇન્વોલ્વ છે રાજસ્થાનના. આમ આ એક 60 જેટલા ગુનાઓમાં સંડોવાયેલો એવા મહાઠગને સુરતમાં આવી અને પોતાના ગુનાને અંજામ કરેલા હતા અને જે આ એપ્લિકેશન વગેરે એ એની અંદરથી યુઝ કરે છે તે અન્ય કોઈ મુદ્દામાલ, કિંમતી મુદ્દામાલ એની પાસેથી રિકવર કરવામાં આવ્યો નથી, પરંતુ તપાસ દરમિયાન કોર્ટમાંથી એના રિમાન્ડ મેળવી અને એના જેટલા બીજા સ્થાનો હશે તે જગ્યાઓ ચેક કરી અને જો કોઈ આવો શંકાસ્પદ માલ હશે તો તે કબજે કરવામાં આવશે.
આની સાથે બીજા કોઈ લોકો જોડાયેલા હતા?
અત્યારે હાલ એની પાસેથી બે નંબર પર જે ફરિયાદીને વાતચીત કરેલી તે બંને નંબર એની પાસેથી જ મળવા પામેલા છે, એટલે હાલ પૂરતી તપાસમાં હજી કોઈ અન્યની સંડોવણી આવેલી નથી, પરંતુ તેના બીજા તપાસ કરી અને જો કોઈ સંડોવણી હશે તો એ તમામને આની અંદર ધરપકડ કરવામાં આવશે. અંજામ આપવા જાય એ પહેલાં જ ફરિયાદીની સતર્કતા અને એને પોલીસને સંપર્ક કર્યા બાદ પોલીસની ત્વરિત કામગીરીથી એને કોઈ ગુનો કરે તે પહેલાં જ તેને પકડી પાડવામાં સુરત શહેર પોલીસને સફળતા મળેલી છે. આ આરોપીની એમઓની વાત કરીએ તો એ પોતે રાજસ્થાનમાં અલગ અલગ 21 જિલ્લાઓમાં આના વિરુદ્ધ ગુના નોંધાયેલા છે, જે તમામની અંદર તે કોઈ પરિચિત વ્યક્તિ તરીકે કોઈ જ્વેલર્સ અથવા ડાયમંડ અથવા મોટા વેપારીને પોતાની ઓળખ આપી અને અમે તમારે ત્યાં ખરીદી કરવા આવીશું તેવું પ્રલોભન આપે છે, મોટી ખરીદી કરીશું એવું પ્રલોભન આપે છે અને પ્રલોભન બાદ એના બીજા કોઈ સંબંધીને પૈસાની જરૂર છે એમ કરીને અન્ય શહેરમાં આંગળીયા મારફતે પૈસા મંગાવી અને એનું ચીટિંગ કરવાની એક એમો થયેલી છે. પોતે આ પોતાના વેપારીઓ ઉપર પ્રભાવ પાડવા માટે મોટાભાગે હવાઈ માર્ગે મુસાફરી કરે છે અને દરેક વખતે જ્યારે ગુનાને અંજામ આપવો હોય ત્યારે નવો જ મોબાઈલ ખરીદી અને એમાંથી એ પોતાનું આ કામ કરતો હોય છે. આરોપીની પ્રાથમિક પૂછપરછની અંદર અને એના મોબાઈલ એનાલિસિસની અંદર એના મોબાઈલમાંથી કેટલીક ફેક આઈડી જનરેટ કરવાની એપ્લિકેશન પણ મળેલી છે અને આ તમામ એની હકીકતોના આધારે એના ઉપર આઈપીસીની કલમ 419, 420 અને IT એક્ટની કલમ 66B મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આજરોજ એની ધરપકડ કરવામાં આવેલી છે. તેની વધુ પૂછપરછ ચાલુમાં છે. અન્ય કોઈ ગુનાઓમાં સુરત ખાતેના કોઈ વ્યક્તિઓ સાથેના સંપર્ક થયેલા છે કે કેમ, કે ગુજરાતમાં અન્ય કોઈ વ્યક્તિઓના સંપર્ક થયેલા છે કે કેમ, તે તમામ વિગતો તપાસ દરમિયાન અને એના રિમાન્ડ દરમિયાન વધુ ઉજાગર થશે. મીડિયાને આ બનાવ બાદ મીડિયાના માધ્યમથી હું જાહેર જનતાને એક અપીલ પણ કરવા માગીશ કે જ્યારે પણ કોઈ વેપારી અથવા તો સામાન્ય જે પણ ધંધા કરતા ધંધાદાર વ્યક્તિ હોય એને આવો કોઈ શંકાસ્પદ નંબર અથવા શંકાસ્પદ કોઈ વાત કરતા વ્યક્તિનો કોઈ ઓળખ આપી અને ફોન આવે અને એમને લાગે કે આમાં કોઈ ઠગાઈ થવાની સંડોવાયેલી છે વૃત્તિ, તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશન અથવા તો પોલીસના કોઈપણ માધ્યમથી એનો સંપર્ક, પોલીસનો સંપર્ક કરવો. પોલીસ હર હંમેશ આવી કોઈપણ પ્રવૃત્તિઓને ડામવા માટે સતર્ક રહેતી હોય છે અને સુરત શહેર પર પોલીસ વતી હું આપને ખાતરી આપું છું કે આવા કોઈપણ બાબતોમાં પોલીસ તાત્કાલિક એક્શન લઈ અને આવી કોઈપણ ગેરકાયદે પ્રવૃત્તિને ફૂલતી ફાલતી રોકવા માટે સુરત શહેર પોલીસ પ્રયત્નશીલ રહેશે. અને એને જાહેર જનતા પોતે જ્યારે આવો કોઈ કોલ આવે અને એમને જાતે વેરીફાઈ કરવું હોય તો ઓડિયો કોલ ઉપર ના વાત કરતા એમના ખરેખર સામે સંબંધી છે કે કેમ એનો વિડીયો કોલ કરીને પણ પોતે ખરાઈ કરી શકે છે અને જે બાબતે પોલીસને પણ તાત્કાલિક જાણ કરી શકે છે.
સર, જે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે તેની પાસેથી કોઈ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો?
હાલ એની પાસેથી એક મોબાઈલ રિકવર કરવામાં આવ્યો છે કે જેની
હાલ તો સુરત ક્રાઇમ બ્રાન્ચે લાખોની 60 જેટલી ઠગાઈ આચરનારા મહાઠગને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.